આજે તો સીઝન ના પેલા kankoda જોવા મળ્યા. અને જુઓ, હવે તો kankodaની સીઝન ચાલુ થઈ ગઈ છે એટલે kankoda આવી ગયા છે. અને આજે મારી મમ્મી અને ધારા બંને આવ્યા હતા બપોરના. અને એ આવીને તો આટલો બધો નાસ્તો લઈ આવી અને હર ટાઈમ ના પાડું કે કાંઈ ના લઈ આવતી જા, પણ તોય માને જ નહીં. પછી અમે બધા લોકોએ સમોસા પાર્ટી કરી. સાંજ થઈ ગઈ હતી એટલે સાંજના સમોસા ખાવાની મજા જ આવે. આ બેન પાછા ડાયટિંગ ઉપર છે ને તો એ સમોસો ખાય છે. તો પછી બસ kankoda જે હતા એનું શાક બનાવી નાખ્યું. તમને જોવામાં કેવો લાગે છે આ kankodaનું શાક મને કમેન્ટ કરીને કહેજો. તો પછી મારા હસબન્ડ આવ્યા તો એ પણ આજે નાસ્તો લેતા આવ્યા. આજે તો મંગાવ્યો નતો ને તોય પણ લઈ આવ્યા, ને ક્યારેક મંગાવીએ ને તોય પણ ભૂલી જાય છે. પછી લઈ આવ્યા હતા દાબેલી. અને ખબર નહીં દાબેલી તો સમજાણું કે લઈ આવ્યા આટલી બધી, પણ એના ભેગી એક વડાપાઉં શું કામ લઈ આવ્યા ને ખબર નથી. તો હવે બસ પછી આ બધું મેં એક થાળીમાં કાઢી લીધું અને અમે બધાએ પછી જમી લીધું. જમીને પછી અમે બધા લોકો થોડીક વાર માટે વાતચીત કરી અને બારે બેઠા. અને પછી મમ્મી અને પપ્પા તો ગયા ઘરે.